સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગારેટના આપવાના મુદ્દે એક દુકાનદારે બે ફાર્મ માર મારવામાં આવ્યો હતો આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું સચિન વિસ્તારમાં ડિલક્સ સોડા શોપ નામની દુકાનમાં ચલાવતા ફરિયાદી અનિલભાઈ દાસ પોતાની દુકાને હાજર હતા આ દરમિયાન તેમની પડોશમાં જ શ્રી રૂડી દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે દિલક સોળા સો પર પહોંચ્યો હતો આરોપી અંકિતે અનિલભાઈ પાસે ઉધારમાં સિગારેટની માંગણી કરી હતી દુકાનદાર નિયમ મુજબ ઉધારમાં સિગારેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા અંકિતે દુકાનદાર અનિલભાઈ પર હુમલો કરવાની શરૂઆત કરી દીધી હતી જે ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ પોલીસે આરોપી અંકિતને ઝડપી પાડ્યો હતો અને તેને કાયદાનું હાથ કરાવતા बे कान पकड़ी माफी मंगाई थी। गया मैं नाम विमोद पांडेय मैं सिला रहता हूँ कल दिन के कल दिन पानपन की दुकान है जो उगने के सामने है कल के दिन वहाँ पे हम गए थे दोस्तों के साथ और उधार के मामले में हमारा उसका बहस पानी हो गया उसमें हमारा उसका लफड़ा हो गया उसमें मेरी गलती है मैं उसमें पान और अन्य भी गलती नहीं होता है अब मैं उसे लेता हूँ